અત્યારે છે ને જોબ મળવી એટલી આસાન થઈ ગઈ છે કે એનું મહત્ત્વ રહ્યું નથી. આ એકચ્યુઅલી છે ને બિઝનેસ ઓનર માટે આ વિડીયો મેં શૂટ કર્યો છે. બિઝનેસ ઓનર, તમારે છે ને પ્રોસેસ બનાવવી પડશે. તમે જે રિક્રુટમેન્ટ પ્રોસેસ નહીં બનાવો તો તમે પણ છે ને માણસો મળતા નથી ને આ પ્રશ્નથી તમારા બિઝનેસમાં અભાવ રહેશે. અત્યારે જે માર્કેટની પ્રેક્ટિસ છે, ઇન્ડસ્ટ્રીની અંદર જે પ્રેક્ટિસ ચાલી રહી છે, એ ખરેખર જે પ્રેક્ટિસ ન હોવી જોઈએ એ પ્રેક્ટિસ ચાલી છે અને એના કારણે દરેક બિઝનેસ આજે સફર કરી રહ્યા છે, કેમ કે માણસો નથી મળી રહ્યા, બરાબર? હવે મેઇન વસ્તુ એ છે કે અમુક ઓર્ગેનાઇઝેશન છે જે એન્ટરપ્રાઇઝ મિડ લેવલ પર પહોંચી ગઈ છે, એ લોકો એક મસ્ત પ્રોસેસ છે, એમાં ત્રણ મહિનાની અંદર એ રિક્રુટમેન્ટ જે છે ને એ એવી રીતે થાય છે કે રિક્રુટમેન્ટ જ્યારે, એટલે કે જ્યારે પણ કોઈ પોઝિશન ઓપન થાય ને ત્યારે એ પોઝિશનને એટલીસ્ટ ટાઈમ આપવામાં આવે છે. એટલે પહેલેથી પ્લાન કરવામાં આવે છે કે આ ભરતી આ ટાઈમમાં આપણે એક્ઝિક્યુટ કરશું ને આ રીતના કરશું. ઇમિડિયેટ હાયર જેવું કંઈ હોતું જ નથી. આજે ને આજે તમે હાયર કરી લો ને તો આજે ને આજે એ પ્રશ્ન તમને આગળ જતાં તમારા જ બિઝનેસમાં પ્રોબ્લેમ કરશે. કઈ રીતે? કે આજે તમે ઇમિડિયેટ હાયર કરો છો, એવી ઇમિડિયેટ હાયર કરશો એટલે સ્કિલ પીપલ જ હાયર કરશો. એ સ્કિલ પીપલ આવશે ક્યાંથી? બીજી ઇન્ડસ્ટ્રીમાંથી. હવે એ ઇન્ડસ્ટ્રીને જ્યારે અભાવ રહેશે શું કરશે? એ પણ બીજી જ ઇન્ડસ્ટ્રીમાંથી માણસ ઉઠાવશે. સેમ છે. તો આ જ વસ્તુ બધા ઓર્ગેનાઇઝેશનમાં આદલા બદલી થાય એટલે માણસો મળતા નથી, એનો પ્રશ્ન ઉદ્ભવ થવાનો છે. પણ જો આની જગ્યાએ પ્રોસેસથી ડ્રીવન હોતો, તમારે ત્યાં જ ટ્રેનિંગ સિસ્ટમ હોતો, ત્યાં જ તમારે ત્યાં સપોર્ટ સિસ્ટમ હોતો, જે નવા ઉમેદવાર આવે છે એને ટ્રેન કરો, સપોર્ટ કરો, મેન્ટર કરો. આજે જે માણસો મળતા નથી ને એવી રીતના માણસો મળ્યા પછી પણ ટકતા નથી, એનો પ્રશ્ન બહુ મોટો રહે. કેમ? કેમ કે એની મેન્ટરશીપ કોના અંડરમાં કરવામાં આવે છે એ વસ્તુ ઉપર રહી છે. સો આ બધી વસ્તુઓ છે ને એ પ્રોસેસ ડ્રીવન છે અને પ્રોસેસને સમજીને જો તમે એ પ્રોસેસ અને સિસ્ટમ સેટઅપ કરશો, ભલે તમારો બિઝનેસ નાનો હોય પણ તમે ડે વનથી જો એને પ્રોસેસ અને સિસ્ટમાઇઝ કરશો ને ડેફિનેટલી તમે એન્ટરપ્રાઇઝ બનશો. અને એન્ટરપ્રાઇઝ બનવા માટે, એટલે કે આગળ બિઝનેસને ગ્રોથને સારા લેવલ પર લઈ જવા માટે પ્રોસેસ ડ્રીવન જ ઓર્ગેનાઇઝેશન આગળ વધશે. Thank you. તો આના માટે હવે કરશું શું દેવેન્દ્રભાઈ? તો આના માટે સિમ્પલ છે કે પહેલાં છે ને તમારે પ્લાન બનાવવો પડશે કે તમારે ખરેખર રિક્રુટમેન્ટની જરૂર છે. એટલે તમને દેખાય છે કે મારે આ કામ છે ને એ આપી દેવું છે, આ કામ કરાવવું છે, પણ પહેલાં તો એ જસ્ટિફાઈ કરો કે એ કામ ખરેખર કેટલા કલાકનું છે, કેટલું છે, કયા ફ્રિકવન્સીમાં છે. એના માટે તમારે બેસીને પહેલાં લિસ્ટ આઉટ કરવું પડશે કે કેટલા કામ છે, કેમ કે એ જ્યારે તમે વ્યક્તિને હાયર કરશો ત્યારે એ વ્યક્તિને કામ તો આપવા પડશે. બીજું, આના માટે છે ને ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર બહુ જરૂરી છે. તમે તમારા ઓર્ગેનાઇઝેશનનું માળખું બનાવો કે આ વર્ષની અંદર હું કયા કેટલા ડિપાર્ટમેન્ટ, કેટલા કેટલા માણસો, કેટલા મેનેજર છે, કેટલા ડુઅર છે, એ પ્રોફાઇલ હું ઓપન કરીશ. આ બધી વસ્તુઓ બહુ જરૂરી છે. આનાથી તમને છે ને ક્લેરિટી એમ મળશે કે કયા રોલને હું કેટલું કામ આપીશ, બરાબર? હોઈ શકે કે તમે છે ને ત્રણ ચાર રોલ ભેગા કરીને એના કામ એક વ્યક્તિને આપી શકો, કેમ કે એના ખુરશી પર બેસીને એ કામ કરવાના છે. તો આનાથી શું થશે કે એ વ્યક્તિને ખ્યાલ આવી જશે કે મારી એક્સપેક્ટેશન આજે સંસ્થામાં આજે ઓનર છે એ શું રાખી રહ્યા છે. આ વસ્તુ બહુ ડિફાઇન કરવી જરૂરી છે તમારે હાયર કરતા પહેલાં. બીજું, હવે સ્કિલ્ડ પીપલ જેવું છે ને વધારે વસ્તુ છે જ નહીં. એ બધી વસ્તુઓ છે ને પહેલાં આ બધી વસ્તુ જે સેટ કરનારે જે સેટ કરી કે સ્કિલવાળા આવશે તો કામ થઈ જશે. હવે તમે ત્રણસો, ચારસો, હજાર લોકોની ટીમ સંભાળવાળો વ્યક્તિ પણ તમારી ઓર્ગેનાઇઝેશનમાં લઈ આવશો ને સારી સેલરીથી, એ પણ કામ નહીં આપી શકે, કેમ કે એને ત્યાં કામ કેમ કરવું ને એ ખ્યાલ છે. એટલે કામ મેનેજ કરતા આવડે છે, કામ બનાવવા માટે જે કરવા માટે જે સિસ્ટમને બધું જોઈએ છે એ નથી એને ખ્યાલ, બરાબર? તો આ બધા ઘણા બધા અભાવ રહેશે. તો પહેલાં તો તમે તમારા જે કામ છે ને એનું યાદી તૈયાર કરો, એ યાદીને ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર બનાવી, ડિપાર્ટમેન્ટ બનાવી અને ડિફાઇન કરીને એ વસ્તુઓને સેટ કરીને એ વ્યક્તિને આ ત્રણ ચાર રોલ ભેગા કરીને એને આપી દો. આ વસ્તુ પહેલાં કરવી જરૂરી છે, જેથી કરીને એની એક્સપેક્ટેશન જે છે ને તમે લેખિતમાં આપી દેશો. તો આ એક પહેલાં વસ્તુ કરો. પ્લાન એ કરી લીધો અને તમે લિસ્ટ કરી લીધા અને ખબર પડી ગઈ કે આટલી વસ્તુ છે. તો હવે કરવાનું શું? હવે એ જે વ્યક્તિને તમારે લાવવાનો છે ને એની જોબ પ્રોફાઇલ બનાવવી પડશે, કેમ કે જોબ પ્રોફાઇલ બનાવશો તો તમારે વ્યક્તિને લાવી શકશો. બીજું, ટ્રાય કરો કે ફ્રેશર્સ જ લાવો, સ્કિલ્ડ પીપલને ન લાવો. સ્કિલ પીપલ ક્યારે લાવો કે તમને એમ લાગે છે કે કોઈ માર્કેટની અંદર અથવા કોઈ વ્યક્તિ તમને એમ લાગે છે કે આ સ્કિલ્ડ છે, જબરદસ્ત છે અને મારી ઓર્ગેનાઇઝેશનમાં આવી શકે અને જબરદસ્ત કરી શકે, બરાબર? તો ત્યારે જ લાવો કે જ્યારે તમારી સિસ્ટમને બધું સેટઅપ રેડી હોય. તમે ત્યાં સુધી સ્કિલ પીપલને લાવશો ને તો એ તમારા ઉપર હાવી થઈ જશે અને બીજું, તમે એના પાસે કામ નહીં કરાવી શકો. તમને એમ થશે કે યાર, આ શું છે કે હું આના સ્કિલ્ડ લઈ આવ્યો, આટલો પગાર આપું છું, કામ નથી કરતા. એમ કે પગાર સાથે, મની સાથે તમે એને જસ્ટિફાઈ કરશો, લગીન તમારે ચેલેન્જ આવશે. એટલે તમારે પહેલાં શું કરવાનું કે કોઈ ફ્રેશર્સ આવે ને તો તમારી સિસ્ટમને સમજી શકે એ કરવાનું છે. એટલા માટે શું કરો કે જેડી જે બનાવો ને, જોબ ડિસ્ક્રિપ્શન, જોબ પ્રોફાઇલ, એને તમે સર્ક્યુલર કરો, ઇન્ટરવ્યૂ માટે બોલાવો અને ઇન્ટરવ્યૂ માટેના ક્વેશ્ચન અને આન્સર પણ પ્રી ડિફાઇન રાખો. ભાઈ, સ્કિલ બેઝ હું ક્વેશ્ચન શું પૂછીશ, will base શું ક્વેશ્ચન પૂછીશ, આ બધા ક્વેશ્ચન છે ને એને રેડી રાખો અને એ જ ક્વેશ્ચન તમે એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ પ્રોફાઇલ સુધી પૂછો. સમય સાથે એ ક્વેશ્ચનને તમે અપગ્રેડ કરતે જાઓ સ્કિલ અને વિલ પર. પણ વસ્તુ અહીંયા શું જોવાની છે કે તમે સમજો દસ પચાસ પણ ઇન્ટરવ્યૂ લો ને તો કેન્ડિડેટને તમે ચૂઝ કરી શકો એના વિલિંગ ઉપર કે આનું વિલિંગનેસ કેવું છે, આને ઈગરનેસ છે, ઇન્થુઝિયાસ્ટિક છે, રેડીનેસ છે. આ બધી વસ્તુ જો હશે ને તો એ તમારી કોઈ પણ સ્કિલ તમારી ઓર્ગેનાઇઝેશનમાં આવીને શીખીને જશે. અને ખરેખર વ્યક્તિને છે ને સમય આપવો જરૂર છે. તમારે તમે જે હવે સમજી ગયા છો બિઝનેસને, એ એને એ રોલ ઉપર એને તમારે શીખવાડવાનું છે. એટલે તમારે એને મેન્ટર, તમારે સપોર્ટ સિસ્ટમ બનાવીને એને આપવાની છે, જેથી કરીને એ ઓર્ગેનાઇઝેશનમાં સારા રિઝલ્ટ પ્રોડ્યુસ કરી આપે, બરાબર? તો આ સૌથી સેકન્ડ પગથિયું છે જે તમારે લેવું જરૂરી છે. હવે અહીંયા થર્ડ નંબરનો સ્ટેજ છે, બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેજ છે, એ છે કે કામ કેવી રીતે કરવું. હવે તમે એને હાયર તો કરી લીધા, તમારે ત્યાં કામ કરવા માટે આવી ગયા, તમે એને લિસ્ટે આપી દીધી કે આટલા આટલા કામ તમારે કરવાના છે, બરાબર? પણ હવે એ કામ કેવી રીતે કરવું ને એ તમારે એને આપવાનું છે. એટલે હવે એ કાર્ય અને એ કાર્ય કેવી રીતે થાય છે, સિસ્ટમ તમારી જે બનાવેલી છે, તો આ વસ્તુ એટલે પહેલાંથી આને બધી વસ્તુને તમારે ડિફાઇન કરવી પડે. એ ડિફાઇન કર્યા પછી જે વ્યક્તિ આવે છે એને તમારે ઓનબોર્ડની અંદર આ ટ્રેન કરવી પડે, એને સપોર્ટ, મેન્ટરશીપ આપવી પડે જ્યાં જ્યાં એ અટકે છે. એવું નથી કે આવશે એટલે તમારું સીધું હંડ્રેડ પર્સન્ટ કામ કરી નાખશે. તમારે ધીમે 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 એને સારા રિઝલ્ટ્સ પર લઈ જવાનું છે, જ્યાં જ્યાં બારીકી વસ્તુ છે એમાં માર્ક કરાવવાનું છે અને આવું એક નહીં, બે નહીં, ત્રણ ચાર વ્યક્તિઓને હાયર કરીને ધીમે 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 તમે કરી શકો, બરાબર? આ વસ્તુ કરવાથી તમને જે રિઝલ્ટ મળશે ને એ ત્રણ છ મહિનાની અંદર દેખાવા મળશે. તમે એમ કહેશો કે ના, કાલને કાલ રિઝલ્ટ દેખાશે અથવા અઠવાડિયામાં દેખાય, પંદર દિવસમાં, મહિનામાં, તો આ પોસિબલ નથી, બરાબર? આ વસ્તુ હંમેશા તમને ટાઈમ, જેમ બિઝનેસને ક્રિએટ કરવામાં સમય લાગે છે ને એમાં આ વસ્તુને પણ લાગે છે. જે અત્યારે આ સ્ટાર્ટઅપ્સને બધું થઈને જે એકદમ સ્કાય બૂટ્સ કરી નાખે છે, ડિસ્ટર્બ કરે છે બીજા બધા બિઝનેસીસને, બરાબર? અને અત્યારે આ ડિસ્ટ્રપ્શનની ઇસ્યુના કારણે જ આ બધા માણસો મળતા નથી, મળે છે તો કામ નથી કરતા, બધા પ્રશ્નો રહે છે. તમે બિઝનેસ પ્રોસેસને સમજો, સામ્રાજ્ય તમારે બનાવવાનું છે, ધીમે ધીમે આ જ ગતિએ ચાલવાનું છે. આ ગતિએ તમે જો ચાલશો તો ડેફિનેટલી એક જબરદસ્ત બિઝનેસ બનાવશો. બિઝનેસ દસ હોય, પચાસ હોય, સો હોય એ જરૂરી નથી, પણ એ બિઝનેસ તમારો જે લગાતાર એ સામ્રાજ્ય લેગેસી ચાલવીને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? પૈસા તો આજે આવી જશે, પણ એ પૈસાનો કરશો શું? તો તમે ધીમે ધીમે સામ્રાજ્યમાં તો રૂપાંતરિત થાવ. હવે એ સામ્રાજ્ય મલ્ટીપ્લાય ક્યારે થશે?
દસ વર્ષ, પંદર વર્ષ, પચાસ વર્ષ પછી એ લેગેસી આગળ કેરી ફોરવર્ડ થશે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આ સિસ્ટમને જે ફોલો કરશે, જે આ પ્રોસેસને ફોલો કરશે, એની સિસ્ટમ એને પ્રોસેસને ઓર ઇમ્પ્રૂવ કરશે, ઓર સ્ટાન્ડર્ડાઇઝ ઇફિશિયન્સી વે પર કરશે. કેમ કે એટ the end બિઝનેસનો મંત્ર એ છે કે ઓછા બજેટની અંદર કસ્ટમરને સર્વ કરવું અને પ્રોફિટ માર્જિન આપણું પ્રોપર હાઈ રાખવું, બરાબર? સો આ રીતે ચાલો. એટલે થર્ડ સ્ટેજ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કામ કેવી રીતે કરવું. હવે ફોર્થ સ્ટેજ, હવે તમે એમને કામ કેવી રીતે કરવું એ પણ આપી દીધું છે. હવે તમારે કામને જે છે ને ઇમ્પ્રૂવ કેમ કરવું, એના કરિયરમાં એનો ગ્રોથ કેમ લાવવો, કેમ કે એ વ્યક્તિ તમારે ત્યાં છે, તમારે એનો ગ્રોથ પણ જોવાનો છે, તમારી ઓર્ગેનાઇઝેશનનો ગ્રોથ જોવાનો છે. અત્યારે શું છે કે આપણે આપણી ઓર્ગેનાઇઝેશનનો જ આ વ્યક્તિ કામનો છે, પણ તમારે એનો ગ્રોથ જોવાનો છે, એના ગ્રોથમાં જ આપણો ગ્રોથ છે. કેમ કે આપણા પીપલ, આપણા લોકો, આપણા કર્મચારીઓ, જો એનો ગ્રોથ થશે ડેફિનેટલી બિઝનેસનો ગ્રોથ થશે અને આને આપણે મલ્ટીપ્લાય કરવાનું છે. તો આના માટે છે ને એના જે પેરામીટર્સ છે ને એ ડિસાઇડ કરવા પડશે કે ભાઈ તારા આ રોલ ઉપર તારા આટલા આટલા પેરામીટર ફૂલફિલ કરવાના છે, જેને તમે એકદમ એફર્ટ્સથી કરી શકો કે ભાઈ આટલા એફર્ટ્સ, આટલું આઉટકમ અને આટલા આધાર પેરામીટર. આ વસ્તુ જ્યારે તમે એને સેટ કરશો ને અને પછી એને તમે એને મેન્ટરને ટ્રેનિંગની આપીને એને તમે ઇમ્પ્રૂવ કરાવશો ને, તો તમને હવે એમ રહેશે કે હાલો ચલો આને આપણે આપણે ઇમ્પ્રૂવ કરી, અને એને એમ થશે કે ચલો મને આપણા મેન્ટર, આપણા ઓનર મને આ બધી વસ્તુ શીખવાડે છે, મેનેજર શીખવાડે છે, તો હું કેમ ના ઇમ્પ્રૂવ કરું, હું કેમ ના આગળ વધું. એની સ્કિલમાં, એની વિલિંગનેસમાં બધામાં પ્લસ પ્લસ થતું જશે અને એ વ્યક્તિ તમારી ઓર્ગેનાઇઝેશનમાં નેક્સ્ટ રિઝલ્ટ પ્રોડ્યુસ કરશે. તો આ ફોર્થ નંબરનો સ્ટેજ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે તમે એના પેરામીટર ડિસાઇડ કરો.